સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વર દ્વારા 76માં હાંસોટ તાલુકા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો. કાર્યક્રમ અંતર્ગત તબુબિયા, બોરસલી, સિંદુર, કૈલાસપતિ, રાયન જેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. લીલી ઝંડી આપીને વૃક્ષ રથને રવાના કરી તેના દ્વારા 2000 જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હાંસોટની કાકાબા હોસ્પિટલ ખાતે સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વર દ્વારા 76માં હાંસોટ તાલુકા કક્ષાનો વન મહોત્સવની ઉજવણી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર નાયબ કલેક્ટર BA Jadeja, Hansot તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન સોલંકી, હાંસોટ તાલુકા ભાજપ પ્રમુખ અનંતકુમાર પટેલ, હાંસોટ સંગઠન મહામંત્રી રમેશભાઈ મિસ્ત્રી, ઉત્તરાજ સરપંચ Pushpaben Ratilal Parmar, range forest officer Ankleshwar DB Damor, Ankleshwar સામાજિક વનીકરણ રેન્જ તમામ સ્ટાફ તેમજ કાકાબા હોસ્પિટલના ડોક્ટર હાજર રહ્યા હતા. જેમાં 11 પ્રજાતિના વૃક્ષો જેવા કે તબુબિયા, બોરસલી, સિંદુર, કૈલાસપતિ, રાયણ જેવી વૃક્ષોના વાવેતર કરવામાં આવ્યા હતા. તેમજ વૃક્ષ રથ દ્વારા 2000 જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું.